અમરેલીના Jafarabad રેન્જમાં શંકાસ્પદ સિંહોના મોત બાદ ધારાસભ્ય હીરા સોલંકીની પ્રતિક્રિયા સામે આવી છે. રાજુલા Jafarabad ધારાસભ્ય હીરા સોલંકીએ રાજ્ય સરકારના વનમંત્રી સાથે બાળ સિંહોના મૃત્યુ અંગે ચર્ચા કરી છે. ધારાસભ્યએ જણાવ્યું છે કે ભૂતકાળમાં ધારીના ખૂબ મોટો વાયરસ આવ્યો હતો અને જેના કારણે સિંહોના મૃત્યુ થયા હતા. સિંહોની વસ્તી ગણતરી દરમિયાન સૌથી વધુ અમરેલી જિલ્લામાં સિંહો નોંધાયા છે. બે સિંહબાળના શંકાસ્પદ રીતે મોત થતા ભેદી રોગચાળાની આશંકા સેવાઈ રહી છે. આ ઘટના બાદ વન વિભાગ દ્વારા 11 સિંહોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
જે બાળ સિંહોના મૃત્યુ થયા છે તેના અંતર્ગત વનમંત્રી શ્રીને મુળુભાઈ બેરા સાહેબ સાથે પણ મારી ચર્ચા થઈ છે અને હમણાં હમણાં જ આખા જિલ્લામાં સિંહોની ગણતરી થઈ હતી અને સૌથી વધારે અમારા વિસ્તારમાં અમરેલી જિલ્લામાં સૌથી વધારે સિંહોની ગણતરી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ બાળ મૃત્યુ જે સિંહોના થયા છે ત્યારે આટલું અવશ્ય કહીશ કે આના પર સંપૂર્ણપણે સરકાર બહુ ચિંતા કરે છે અને તાત્કાલિક જ આના તાત્કાલિક અસરથી જે કંઈ વાયરસ આવ્યું છે એને તાત્કાલિક જ આ વાયરસને સામનો કરવા માટે સરકાર કટિબદ્ધ છે.